નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દુનિયાના સૌથી તાકતવર દેશમાં નવી મહામારીનો ખતરો તોડવાઈ રહ્યો છે. આ એક ખૂબ જ ખતરનાક વાયરસ હોવાનું કહેવાય છે. આ અંગે એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. અમેરિકામાં બર્ડ ફ્લૂ જોખમ વધી રહ્યું છે. આશંકા છે કે મહામારીનું સ્વરૂપ લઈ શકે છે. વાસ્તવમાં બર્ડ ફ્લૂ એટલે કે એવિયન ઇન્ફ્લુએન્ઝા એટલે કે હવે માત્ર પક્ષીઓ પૂરતો મર્યાદિત નથી રહ્યો. તાજેતરમાં યુએસમાં બર્ડ ફ્લૂના કારણે 20 બિલાડીઓના મૃત્યુ પામી હતી. આ ઉપરાંત આ વાયરસથી સંક્રમિત થવાને કારણે ત્યાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું. તેના બ્લડ સેમ્પલની ચકાસણી બાદ જાણવા મળ્યું હતું કે બ્લડ ફ્લૂના વાયરસમાં મ્યુટેશન એટલે મતલબ કે જીન્સમાં ત્યારે મિત્રો ફેરફાર થયા છે, જે વાયરસનું નવું સ્વરૂપ છે અને આ સૌથી મોટી ચિંતાનો વિષય છે. જો કે ઇન્ફ્લુએન્ઝા ત્યારે વાયરસ અમેરિકા માટે ચિંતાનો વિષય બની ગયો છે. 2025માં તે ગંભીર બનવાની ધારણા છે. તાજેતરમાં આ વાયરસ ઘણા અમેરિકન રાજ્યોમાં ફેલાઈ રહ્યો છે. ગયા વર્ષ 2024માં અમેરિકા 61 કેસ મળી આવ્યા હતા, જેમાંથી મોટાભાગના ચેપગ્રસ્ત પશુના સંપર્કમાં આવવાથી અથવા ખેતીકામ કરતા અથવા કાચું દૂધ પીવાને કારણે થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.